તો hi guys, welcome back to my channel Pandya Pratik vlog. મારા વ્લોગમાં તમારું સ્વાગત છે. હવે આપણે વ્લોગ સાથે સાથે આપણે છે રીલ્સ અપલોડ કરવાનું પણ શરૂ કર્યું છે ગાઈસ. તમે મારી ચેનલ પર આ આજ મારી પહેલી આ રીલ્સ છે, મેં મૂકી છે, તમે જોઈ શકો છો. બધા જોઈ આવજો ગાઈસ. અત્યારે આપણે ધાબા ઉપર સીવી છે આપણે, જો તમે જોઈ શકો છો, તમે જોઈ શકો છો. હમણાં હમણાં અમારી શેરીમાં નવા નવા બ્લોક નાખ્યા છે વાયેલી શેરીમાં ગાઈસ. હવે તો બહુ તડકો પડે છે, અહીંયા તડકો ન હોય. હા છે આપણું પત્તું એ ગેંગસોડી તીતા તો દા તીતા. અહીંયા આપણે છે ને જામફળ આવેલા છે, તમે જોઈ શકો છો મસ્તીનું જામફળ. જો તમે જોઈ શકો છો અમારું ઘરનો પાછળનો એરિયાનો લુક. આપણા તુલસીમાં મસ્ત તમે ગાય જોઈ શકો છો. અહીંયા આપણે એકો એક ઝાડવા, એકો એક જગ્યાએ ઝાડવા રોપેલા છે. આમાં એક ઝાડ રોપેલું આવેલું છે, આંબો, સીતાફળ. આ શીકુડી છે આપણી. આપણા નંદી મહારાજ એ કેમ કે ખાવા ની શોધમાં છે. અત્યારે બધી દુકાનો બંધ થઈ ગઈ છે. એક કડક શરૂઆત સ્ટાર્ટ. જો મારો બ્લોગ તમને સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો. આ આપણું છે કે આ હું છે ને હું મારા ખુદ આ ફેસ ઉપર લગાડું છું. જો અમેઝિંગ છે, તમે જોઈ શકો છો અંદર.
તો ઓકે, બાય ગાઈસ.